કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ કાર્યભાર સંભાળ્યો. જીતુ વાઘાણીને સોંપાયું છે કૃષિ મંત્રાલય. જીતુ વાઘાણીની સરકારમાં ફરી એન્ટ્રી જોવા મળી. રૂપાણી સરકારમાં જીતુ વાઘાણી કે જેઓ મંત્રી હતા, ત્યારે હવે દાદાનું નવું મંત્રીમંડળ કે જેમાં જીતુ વાઘાણીની એન્ટ્રી થઈ છે. આજે ધનતેરસનો દિવસ અને શપથ ગ્રહણ બાદ આજે તેઓએ વિધિવત રીતે કાર્યભાર સંભાળ્યો છે. જીતુ વાઘાણી કે જેઓએ શ્રીફળ વધેરી અને શુભ મુહૂર્તમાં પોતાની ઓફિસમાં પ્રવેશ કર્યો. પૂજા અર્ચના સાથે તેઓએ આ કાર્યભાર સંભાળ્યો છે. ત્યારે જીતુ વાઘાણી કે જેઓને કૃષિ, સહકાર, મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન વિભાગ જે છે તે સોંપવામાં આવ્યો છે અને આજે શુભ મુહૂર્તમાં, ધનતેરસના શુભ મુહૂર્તમાં જીતુ વાઘાણીએ કાર્યભાર સંભાળ્યો છે. ફરી એક વખત જીતુ વાઘાણીની સરકારમાં એન્ટ્રી જોવા મળી. ફરી એક વખત મંત્રી પદમાં તેઓ જોવા મળ્યા છે. રૂપાણી સરકારમાં તેઓ મંત્રી રહી ચૂક્યા છે.